Amdavad ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે હરિયાણાની ફ્રોડ કરતી ટોળકીને ઝડપી પાડી છે. આ ટોળકીનું નામ મેવાતી ગેંગ છે, જે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસના નામે નેતાઓને ઠગતા હતા. ત્યારે પીએમઓ તમારી કામગીરીથી ખુશ છે એવું કહીને તેમના નેતાઓનો સંપર્ક કરતા, પછી જમીનો અને મિલકતો બતાવીને સસ્તામાં વેચવાની છે એમ કહીને એમની પાસેથી પણ પૈસાની ઠગાઈ કરતા. તેમણે જયપુર હાઈવે પરના ફાર્મ હાઉસ પ્રોજેક્ટમાં પણ રોકાણ કર્યું છે એવું કહીને એક ભાજપના કાર્યકર્તાને ઠગવાનો પ્રયાસ પણ કર્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર ઘટના સામે આવી હતી. ત્યારબાદ 6 ગુનેગારોને Amdavad ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 20 જૂને ડીસીબી ખાતે એક ગુનો નોંધવામાં આવેલો હતો. એ ગુનાની વિગત મુજબ જે કોલ કરનાર વ્યક્તિ જે છે આરોપી, એ આરોપી રાજકીય જે લોકો ખૂબ સક્રિય છે, નામ ધરાવે છે, એવા લોકોને ફોન કરીને એવું કહેવામાં આવતું હતું કે એવો બહુ ઉચ્ચ કક્ષાની કચેરીએથી બોલે છે અને એમને સરકારશ્રી તરફથી ખાસ રાજકીય સારી કામગીરીના કારણે તેઓને એક મહત્વની જગ્યાના મહત્વના પ્રોજેક્ટમાં એમને રોકાણ કરવા માટે જણાવે છે. એ રોકાણમાં શરૂઆતમાં એ પ્રકારે રજૂઆત છે કે તમે અત્યારે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરો, આ પ્રોજેક્ટ 4 કરોડનો છે અને બાકીની જે ભરવાપાત્ર રકમ જે છે એ તમને ગિફ્ટ તરીકે આપવામાં આવશે અને આ પ્રોજેક્ટ જે છે એ જયપુર દિલ્હી હાઈવે ઉપરનો છે અને એ લગતા થોડાક ફોટોગ્રાફ્સ અને વોટ્સઅપ ચેટથી ક્યારે રકમ ભરો છો આ પ્રકારે એ રજૂઆત કરવામાં આવતી હતી. અને પીએમઓ કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે એમણે પોતાની જાતની ઓળખ આપી. એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોના રીતે ફોન કરવામાં આવ્યા હતા. એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ લોકો મેવાતી ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરાવવા માટે આગ્રહ કરતા હતા. ખોટા નામ, ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જે તે વ્યક્તિને ફસાવવાની કોશિશ કરતા હતા. આ મેવાતી ગેંગના કુલ સભ્યો 6 જે અત્યારે પકડાયેલા છે, આ લોકોએ આ રીતે અલગ અલગ લોકોને ફોન કરી અને રોકાણ કરવા માટે, ચીટિંગ કરવા માટેનો એમણે પ્રયત્ન કરેલો છે.
આ આરોપીઓ શરૂઆતમાં એમની જે એમઓ છે એ પ્રમાણે એક જાહેરાત આપતા હતા કે વર્ક ફ્રોમ હોમ અને એ પેટે તમે મહિને અમુક રકમ તમે કમાઈ શકશો, અને એ પેટે રજિસ્ટ્રેશન માટે એ લોકો અમુક રકમ એમની પાસે જમા કરાવતા હતા. જ્યારે 10થી 15 લોકો આ પ્રકારે એમને આ રકમ જમા કરાવે ત્યારબાદ એ સિમ કાર્ડનો ઉપયોગ બંધ કરી દેતા હતા અને સિમ કાર્ડ ડિસ્ટ્રોય કરી દેતા હતા. ત્યારબાદ એમની જે લાલચ, પ્રાથમિક તપાસમાં જે પૂછપરછમાં જે માહિતી મળી છે એ પ્રમાણે તેઓ એમને મળવાપાત્ર મળતી હતી રકમ, એનાથી એમનો સંતોષ નહોતો, એટલે પછી એમણે આ રીતે અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ, પદાધિકારીઓ, એ લોકોને ફોન કરી અને વડી મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ તે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા હતા.
વિશ્વભરમાં 25મી જુલાઈના રોજ વિશ્વ ડ્રાઉનિંગ પ્રિવેન્શન ડેની ઉજવણી કરવામાં આવે છે, જે સંદર્ભે ભાવનગરમાં પણ